ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો ને? આજે આપણે ગુજરાતીની અંદર 1થી 7 પાઠ જોઈ ગયા છે, તો આજે પુનરાવર્તન 2ની શરૂઆત કરીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીની ચોપડીમાં પુનરાવર્તન 2 કરો, પાના નંબર 41. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું છે, ગળે પડવાની ટેવ કઈ બીમારીને વધારે હોય છે? તો ગળે પડવાની ટેવ શરદીની બીમારીને વધારે હોય છે. કઈ બીમારીને? શરદીની બીમારીને. બીજો પ્રશ્ન છે, નર્મદાનો શો અર્થ થાય છે? તો નર્મદાનો અર્થ આનંદ આપનાર. શું થાય છે નર્મદાનો અર્થ? આનંદ આપનાર થાય છે. ત્રીજો પ્રશ્ન, રાધિકા કોની પાસે શું માંગે છે? તો રાધિકા શ્રી કૃષ્ણ પાસે પોતાના હારનું ખોવાયેલું મોતી માંગે છે. રાધા શ્રી કૃષ્ણ પાસે પોતાના હારમાં ખોવાયેલું મોતી માંગે છે. નર્મદા નદી વિશે 5 વાક્ય લખો. નર્મદા મધ્યપ્રદેશના અમરકંટક સરોવરમાંથી નીકળે છે. નર્મદાના બે ભાગ પાડે છે. નર્મદાના કેટલા? બે ભાગ પાડે છે, ઉત્તર ભારત અને દક્ષિણ ભારત. સૌને આનંદ અને સુખ આપનારી નર્મદા નદી ભરૂચ આગળ સાગરને મળે છે. કોને મળે છે? સાગરને. નર્મદાના પાણી ગુજરાતની પ્રજાની સમૃદ્ધિ વધારશે, તેથી તેને ગુજરાતની જીવાદોરી પણ કહેવામાં આવે છે. નર્મદાનું બીજું કયું નામ છે? જીવાદોરી. તો નર્મદા માતાને જીવાદોરી પણ કહેવામાં આવે છે. પ્રશ્ન 3, નીચેના શબ્દોમાં સમાનાર્થી શબ્દ આપો. ચાલો, ખબર એટલે સમાચાર, તસડી એટલે તકલીફ, શિલા એટલે પથ્થર, કિનારો તટ, લાભ એટલે ફાયદો, પર્વત એટલે ડુંગર. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા લખો. ખાલી જગ્યાના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. શું કહે છે? ખાલી જગ્યાના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. એટલે કોના રંગોમાં? તો મેઘધનુષ્યના. કોના રંગોમાં? મેઘધનુષ્યના. એટલે કયું આવશે? પહેલું.
બીજી ખાલી જગ્યા, ખાલી જગ્યા નગરીમાં એક મોચી રહેતો હતો. કયા? કાશી. લાવને જરા મોચીને ત્યાં ખાલી જગ્યા મારો. તો આંટો. શું મારે? આંટો. મારે સજ્જનને અમુક કામને અંગે ખાલી જગ્યા જવાનું હતું. મળવા. બરાબર? જો અહીંયા ગાડી બે શબ્દ સરખા જ આપ્યા છે, પણ અમુક જોડણીમાં ભૂલ છે, એટલે કયો શબ્દ સાચો છે તે અહીંયા આપણે ખાલી જગ્યામાં લખવાનો રહેશે. આગળ જોઈએ આપણે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને લખો. રસ્તા વચ્ચે ખાલી જગ્યા પડ્યો હતો. તો શું આવશે? રસ્તા વચ્ચે ખાલી જગ્યા પડ્યો હતો, તો પથ્થર. સવારે મેં ખાલી જગ્યા કર્યો હતો. તો સવારે તમે શું કરો છો? નાસ્તો. શું કરો છો દરેક વિદ્યાર્થી મિત્રો? નાસ્તો. મારો જીવ ખાલી જગ્યા થઈ ગયો. અદ્ધર. શું આવશે? અદ્ધર. મારો જીવ ખાલી જગ્યા થઈ ગયો. સૂર્ય એ ઉર્જાનો અખૂટ ખાલી જગ્યા છે. તો સ્ત્રોત. તો આમાંથી કયું સ્ત્રોત આવશે? પહેલું. બરાબર ને? આગળ જોઈએ હવે આપણે પ્રશ્ન 6. નીચેના વાક્યોમાં સંજ્ઞા નીચે લીટી દોરો. શું કરવાનું છે? જે સંજ્ઞા છે તેની નીચે લીટી દોરવાની છે. મારે એક જાણીતા સજ્જનને મળવા જવાનું છે. જો આ સજ્જન એ શું છે? નામ છે અહીંયા, એટલે અહીંયા એની નીચે લીટી દોરાશે. ગુજરાતની પૂર્વે મધ્યપ્રદેશ રાજ્ય આવેલું છે. કોની પૂર્વે? ગુજરાતની પૂર્વે મધ્યપ્રદેશ રાજ્ય આવેલું છે. ત્રીજું, નર્મદા બેટમાં કબીરવડ આવેલો છે. જો આ નર્મદા અને કબીરવડ, બરાબર ને? આ એ શું છે? સંજ્ઞા છે. આગળ જોઈએ આપણે સાતમો પ્રશ્ન. નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખીને વાક્યમાં પ્રયોગ કરો. નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખીને વાક્યમાં પ્રયોગ કરો. ચાલો, પહેલું છે કિંમત કરવી. શું આવશે? કિંમત કરવી એટલે માપ કરી લેવું. એનું વાક્ય પ્રયોગ કરો. હીરો હાથમાં લેતા જ ઝવેરીએ કિંમત લીધી. બરાબર? એને સોનીને હીરો હાથમાં આવ્યો એટલે તરત જ એની કિંમત ખબર પડી ગઈ. નિશાસો નાખવો. નિશાસો નાખવો. દુઃખ કે નાસીપાસ થવાનો ભાવ પ્રગટ કરવો. દુઃખ કે નાસીપાસ થવાનો ભાવ પ્રગટ કરવો. વાક્ય બનશે, છેલ્લા પ્રયત્નમાં પણ નિષ્ફળ જતા રવિએ નિશાસો નાખ્યો. છેલ્લા પ્રયત્નમાં પણ નિષ્ફળ જતા રવિએ નિશાસો નાખ્યો. ત્રીજું છે ઉર તણાવો એટલે કે દિલ ખેંચાવો.
શ્રી કૃષ્ણ તરફ રાધાનું ઉર તણાવા લાગ્યું. ચોથો નંબર છે સ્વપ્ન ફરવું, ઈચ્છા પૂરી થવી. દીકરો ડૉક્ટર થતાં જ મોહનલાલનું સ્વપ્ન ફળ્યું. દીકરો ડૉક્ટર થતાં જ મોહનલાલનું સ્વપ્ન ફળ્યું. નીચેના દરેક વિરામ ચિહ્નનો ઉપયોગ થતો હોય તેવા બબ્બે વાક્ય લખો. ચાલો, પહેલું છે પૂર્ણવિરામ. શું છે? પૂર્ણ વિરામ. ચાલો, આપણે પૂર્ણવિરામનો ઉપયોગ કરે એવા બે વાક્ય. તો પહેલું વાક્ય, કાશી નગરીમાં એક મોચી રહેતો હતો. છેલ્લે પૂર્ણવિરામ મુકાયું. કાશી નગરીમાં એક મોચી રહેતો હતો. બીજું છે મનને તૈયાર રાખજો. મનને તૈયાર રાખજો. છેલ્લે બંનેમાં પૂર્ણવિરામ મુકાઈ ગયું. હવે અલ્પવિરામ. અલ્પવિરામમાં તે સમજી ગયા? મોચી સાચુકલો છે, ખરેખરો ભગત છે, કદી જુઠ્ઠું બોલતો નથી. કાં મુકાયું અલ્પવિરામ? તમે સમજી ગયા ત્યાં મુકાયું અલ્પવિરામ. મોચી સાચુકલો છે ત્યાં મુકાયું. ખરેખરો ભગત છે ત્યાં મુકાયું. બરાબર ને? બીજું, જરાક ઊભા રહો મહારાજ, હું સામેની દુકાનેથી પૈસા લઈ આવું. બરાબર? અહીંયા વચ્ચે આપણે અલ્પવિરામનો ઉપયોગ કર્યો. પ્રશ્નાર્થ ચિહ્ન, મુસાફરી કેટલી લાંબી છે ખબર છે? પાછળ શું આવે? પ્રશ્નાર્થ ચિહ્ન. વારું, કોફી લેશો? એ શું કહેવાય? પાછળ આપણે પ્રશ્ન પૂછેલો છે એટલે પાછળ શું આવશે? પ્રશ્નાર્થ ચિહ્ન. ત્રીજા નંબર પર છે ઉદ્ગાર ચિહ્ન. ચાલો, હવે ઉદ્ગાર ચિહ્નમાં પહેલું, મનુષ્યએ કેવો ભગીરથ પ્રયાસ કર્યો છે? અહીંયા શું આવશે? ઉદ્ગાર ચિહ્ન. નમામિ દેવી નર્મદે. શું આવશે? મનુષ્યએ કેવો ભગીરથ પ્રયાસ કર્યો છે? નમામિ દેવી નર્મદે. બીજું વાક્ય, ચાંદની રાતે નૌકા વિહારની એવી તો મજા આવે. શું? ચાંદની રાતે નૌકા વિહારની એવી તો મજા આવે. છેલ્લે શું આવશે? ઉદ્ગાર ચિહ્ન. ચાલો, નવમો પ્રશ્ન, નીચેના આપેલા શબ્દને શબ્દકોશને ક્રમમાં ગોઠવો. ચાલો, આપણે અહીંયા ગાડી ક્રમમાં ગોઠવવાનું છે. તો પહેલું શું આપ્યું છે અહીંયા? ત્રાડ, ત્રીજું, ત્રેવડ, ત્રાસુ, ત્રિકોણ. તો પહેલું શું આવશે? ત્રાડ. ચાલો, આમાંથી બીજું શું આવશે? શોધો જોઈએ. તો ત્રાસુ. શું આવશે? ત્રાસુ. બરાબર. પછી શું આવશે? ત્રિકોણ. પછી આવશે ત્રીજું.
અને છેલ્લું શું આવશે? ત્રેવડ. ત્રેવડ. ચલો, દરેક વિદ્યાર્થી મિત્રોનું અહીંયા સુધી લખાઈ ગયું. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતાની નોટબુકની અંદર પુનરાવર્તન 2 સરસ અને સારા અક્ષરે લખી નાખવું. હવે આગળનો જે પાઠ છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.